નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. માં ત્રણના મોત. એસટી બસ અને લક્ઝરી વચ્ચે અકસ્માત. મળતી માહિતી અનુસાર મોડાસા માલપુર હાઈવે પર માલપુર તરફથી આવતી એસટી બસ અને મોડાસા તરફથી માલપુર તરફ જતી લક્ઝરી બસ વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. મોડાસા માલપુર હાઈવે પર સાકરિયા બસ સ્ટેન્ડ નજીક એસટી બસ અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે, જ્યારે એકનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે 30થી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. બાઇક ચાલકને બચાવવા જતા સર્જા અકસ્માત. અકસ્માતના પગલે રાહદારીઓના ટોળે ટોળા એકઠા થયા, જે બાદ સ્થાનિકો દ્વારા અંગેની જાણ કરાતા 108 એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ બસમાંથી મુસાફરોને કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી. પોલીસે રાહદારીઓની મદદથી ઇજાગ્રસ્તોને બહાર કાઢી તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડ્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બાઇક ચાલકને બચાવવા જતા એસટી બસ રોંગ સાઈડમાં આવતી બીજી બસ સાથે ધડાકાભેર અથડાઈ હતી. રિપોર્ટર ભરત ખાંટ, મહીસાગર.